નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે આજરોજ રાજગઢ પોલીસ સ્ટેશનથી લઈ મામલતદાર કચેરી સુધી વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં હાલોલના લોકપ્રિય ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, ઘોઘંબા મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, મામલતદાર કચેરીના કર્મચારીઓ, રેન્જ ફોરેસ્ટ ઓફિસર ઘોઘંબા સરલાબેન કટારા, સામાજિક વનીકરણના આરએફઓ જયેશભાઈ દુમાડિયા, પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર એસ રાઠોડ તથા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, હોમગાર્ડ, જીઆરડીના જવાનો, વિવિધ શાળાના બાળકો, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ છેલુભાઈ રાઠવા, ગુણવંતસિંહ ગોહિલ, ભીખાભાઈ સોલંકી તેમજ ઘોઘંબાના સરપંચ નિલેશભાઈ વરિયા સહિતના રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને ખૂબ જ મોટી સંખ્યામાં ગામના નાગરિકો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. સવારે દસ વાગે રાજગઢ પોલીસ સ્ટેશનેથી નીકળેલી યાત્રામાં હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે બંને ધારાસભ્યશ્રીઓએ તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું અને ત્યારબાદ ડીજેના તાલ ઉપર વાગતા દેશભક્તિ ગીતોના તાલ સાથે તિરંગા યાત્રા ઘોઘંબા નગરની સડકો ઉપરથી પસાર થઈ હતી, ત્યારે એક અલગ જ પ્રકારનો દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. ગામના નગરજનોએ પણ આ તિરંગા યાત્રાને અચરજભરી આંખે નિહાળી ગૌરવ અનુભવ્યો હતો. સમગ્ર ઘોઘંબા નગરને ચીરતી તિરંગા યાત્રા મામલતદાર કચેરી ખાતે આવી પહોંચી હતી, જ્યાં હાલમાં જ બનેલ બિરસા મુંડા સર્કલ ખાતે તિરંગા યાત્રા વિરામ પામી હતી. ત્યારબાદ દેશભક્તિના નારાઓ સાથે તિરંગા યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ સમયે ભારત માતા કી જયના નારાઓ ગગન ગજવી મૂક્યું હતું. યાત્રામાં ઉપસ્થિત હાલોલના ધારાસભ્ય, કાલોલના ધારાસભ્ય તેમજ ઘોઘંબા મામલતદારશ્રીએ યાત્રામાં સામેલ થયેલ દરેક કર્મચારીઓ, અધિકારીઓ અને ગામના નાગરિકો, સામાજિક અને રાજકીય આગેવાનો અને વિદ્યાર્થીઓનો આભાર માન્યો હતો અને આગામી પંદરમી ઓગસ્ટના અનુસંધાનમાં યોજાયેલા તિરંગા યાત્રામાં જોડાવા બદલ અને તેનો હિસ્સો બનવા બદલ ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી. Bureau report, D B live news, Ghoghamba. ઘોઘંબામાં પણ જ્યારે તિરંગા યાત્રા કાઢવામાં આવી રહી છે ત્યારે શું લાગણી અનુભવો છો?
આજે પૂરા દેશભરમાં ચૌદ ઓગસ્ટ લગી તિરંગા યાત્રા જ્યારે નીકળી રહી છે ત્યારે આ દેશની આઝાદી અને આઝાદી પછી દેશના ભાગલા પડ્યા એની કરુણતા આજે દરેક દેશવાસીઓને જ્યારે યાદ આવે છે. વધારે નહીં પણ વીસ લાખથી ઉપર નાગરિકોની હત્યા થઈ જ્યારે દેશના ભાગલા પડ્યા, અને એવી સ્થિતિને આજે પૂરા દેશના નાગરિકો યાદ કરીને આ દેશની અખંડિતતા ઉપર અડીખમ ઊભા રહેવા માટેના આજે નવયુવાનો સંકલ્પ લે. જ્યારે વર્તમાન સમયમાં અત્યારે બાંગ્લાદેશમાં રાજકીય કટોકટીમાં પણ હિન્દુઓને મારી લૂંટીને ખદેડી કાઢવામાં જે બનાવ બની રહ્યા ત્યારે આ દેશના રાષ્ટ્રવાદી નાગરિકોને મારી વિનંતી છે કે દેશને વફાદાર રહી અને આ દેશની આઝાદીના મૂલ્યને આપણે બધા ભેગા થઈને એના મૂલ્યને સમજી લઈએ.
જ્યારે ઘોઘંબા આપના વિસ્તારમાં આવે છે ત્યારે આટલી વિશાળ તિરંગા યાત્રા આજે નીકળી છે, તો આપ શું કહેવા માંગશો?
આજે આ પવિત્ર દિવસે જ્યારે તિરંગા યાત્રા આપણા ઘોઘંબામાં જે નીકળી છે એ પ્રસંગે સૌને અનેક શુભેચ્છાઓ પાઠવું છું.
કે આપણે સૌ જાણીએ છીએ કે દેશ આઝાદ થયા પછી આટલા વર્ષોમાં દેશના ખૂણે ખૂણે, ગામે ગામ, ઘરે ઘરનો જે વિકાસ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ થયો છે, એનો સાક્ષી આખો દેશ છે. અને એ જ પ્રમાણે આગામી દિવસોમાં બી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ આપણા વિસ્તાર હોય કે સમગ્ર દેશના ખૂણે ખૂણે આ જ પ્રકારે વિકાસના અનેક કામો થતા રહે અને આપણે સૌ સાથે મળી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરીએ. સાથે નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ આપણા દેશને વિશ્વના સર્વોચ્ચ સ્થાને સાથે મળીને લઈ જઈએ એવો સંકલ્પ આજના પવિત્ર દિવસે આપણે સૌ સાથે મળીને કરીએ. ફરી એક વખત જ્યારે આ પવિત્ર દિવસે તિરંગા યાત્રાનું જ્યારે આયોજન થયું છે એ પ્રસંગે સૌને અનેક શુભેચ્છાઓ પાઠવું છું.
ઘોઘંબા વહીવટી તંત્રના વડા તરીકે આજે આપના વિસ્તારની અંદર આ તિરંગા યાત્રા વિશાળ ઘોઘંબા નગરમાંથી નીકળી છે. આપ વહીવટી તંત્રના વડા તરીકે આપની શું પ્રતિક્રિયા છે?
માન્ય નરેન્દ્ર મોદી સાહેબના વડપણ હેઠળ જે ચાલુ વર્ષે તિરંગા યાત્રાનું આયોજન સ્વતંત્રતા પર્વ નિમિત્તે કરવામાં આવ્યું છે, તેમાં માન્ય ધારાસભ્ય શ્રી હાલોલ જયદ્રથસિંહ પરમાર સાહેબ તેમજ કાલોલના ધારાસભ્ય માન્ય ફતેહસિંહ ચૌહાણ સાહેબે હાજર રહી આ તિરંગા યાત્રાને સફળ બનાવવામાં ખૂબ જ પ્રેરણા આપી છે, તે બદલ સૌનો આભાર માનું છું.